વાત વાતમાં એમ કહે છે કે જેઠે જેઠે કરીને બોલાવે છે. તો મેં એને કીધું હતું, મેં કીધું હવેથી આવા શબ્દ બોલવા નહીં તમારા લોકોને.
હા.
તે લોકો કહે છે કે થાય કરી લેવાનું. તો મેં કીધું તો વાંધો નહીં. મેં કીધું
હવે તમને કહે ને બરોબર કે તમે ડેડ છો, એને કે તમને ક્યાં ડેડ કોને કહેવાય ખબર? જે જમાઈ અને બનેવી થતો હોય ને એને ડેડ કહેવાય. તો અમે તારે બનેવી અને જમાઈ થતા હોય તો તું અમને કહેજે.
બરોબર.
હું બનાવીને કહેવાય, શું કહેવાય કે બનાવીને કહેવાય.
હા તો બરોબર. હવે તમે મોટા પર કેવો બની, હા તો તારી બેન નો ઘરવાળો છો એટલે તું મને કે છો, બરોબર
હા, અમે બનાવી છીએ, બનાવીને કહેવાય.
બરોબર.
હા હા, એ છે ને ડેઢ ઠેઠ પોટાડે જઈને કે ઠેઠ અડાડ દે એને કે, એટલે તમે બનાવી બોલી શરમ આવતી હતી ને બોલતા, એટલે આ સાયલેન્સમાં ડેડ શબ્દ નામ પડે એને.
હમ હમ.
હલો
ડી સાહેબ,
હલો,
અરે રાજેશ બોલું છું સુરત થી. આપણે
બોલો.
અરે આપણે આજે હું કામ પર જાઉં છું આપણે હીરામાં, ના ઘણા એવા વ્યક્તિ છે કે જે ભરવાડ છે, આહિર છે, એ બધા વાત વાતમાં એમ કહે છે કે જેઠે જેઠે કરીને બોલાવે છે. તો મેં એને કીધું હતું, મેં કીધું હવેથી આવા શબ્દ બોલવા નહીં તમારા લોકોને.
હા
તે લોકો કહે છે કે થાય કરી લેવાનું. તો મેં કીધું તો વાંધો નહીં. મેં કીધું એટલે હું એમને કામ મેં કીધું થાય કરી લેવા એમ કીધું ને, એટલે મેં કીધું તો વાંધો નહીં ભાઈ.
હા,
મેં મારા મેનેજરને વાત કરી ને એ લોકો એમ કહે છે કે તમારે જેટલા તમારી જાતિવાદી ના હોય ને બધાને બોલાવી લે, કે મને કઈ ફરક પડતો નથી કે.
બરોબર.
તો વાંધો નહીં. મેં કીધું મારો એક સાહેબ છે ને વાત કરી લઉં હું, જે થાય હું કરી દઉં.
એનો વિડીયો ઉતારી લે, જે બોલતો હોય ને તમારી યારે, હા, જાતિગત ટિપ્પણી કરતા હોય તો કેટલા લોકો કરે છે?
હા, બે જ છે, એક ભરવાડ છે અને એક આયર છે.
ક્યાં નોકરી ક્યાં કરે છે તમે?
આપડે હું હીરામાં ના મારું બોઇલ નું ખાતું છે ત્યાં કામ કરું છું હું.
હા,
પણ આ હું છે બધા બહુ બધા જાતિવાદ બધા બહુ વાત કરે છે.
એને પાઠા ન પડ્યા હોય ને, પોલીસ સ્ટેશન ધક્કા ખાધા ફરિયાદ ન થઈ હોય ને, અને ભણ્યા ન હોય ને એટલે એ બોલે. અભણ હોય બોલે, ભણેલા ન બોલે.
તો એને શું છે ઘમંડ છે, કેમ કે 14 એપ્રિલ હતી કે ને આપણે બાબા સાહેબ, તારે એ લોકો કહેતા કે ભાઈ એ કઈ ભેગા હોય ને કે આપડે થોડા જવાના કે એની રીતે રજા રાખી હતી હું.
હા, એ કે તારો બાપ એને કે તારા તને ઓબીસી અનામત મળી ને બાબા સાહેબ ના પ્રતાપે મળી, સંવિધાનના. હા, એમના તમે બધા નોકરી ચડી ગયા છો, કોઈ ભાવ પૂછતું નહોતું પેલા એને કે આઝાદી પેલા.
મેં રજા રાખી હતી કે નહીં
આજે હારા પ્રતાપ બાબા સાહેબના સંવિધાનના.
એવું છે. તેથી મેં રજા રાખી હતી કે ને સબડા 14 એપ્રિલ દિવસ, તો હું બહાર ગયો તો આપડે રેલીમાં, આપડે અમરોડ હતી ને સુરતમાં, તો ના ગયો.
હા
તો બીજા દિવસે ગયો તો મને કે જેઠા કે તમે ઢેઢા હોય ને એ જ જાય કે. મેં કહ્યું છેલ્લી વાર મેં કહ્યું હવે રવા દે, મેં કીધું નકર મારા ઝઘડો થઈ જાય તારી હારે.
તો ઝઘડો કરી લેવો હોય ને એકવાર ઠોકાય બે ત્રણ.
ઝઘડો કર્યો એટલે મારા માથું તો ફોડ નાખ્યું, મેં તો ફોડી નાખ્યું. તો એ લોકો એના 5 જણ બોલાવીને લાવ્યો હતો. મેં મારા ભાઈ મોટા ભાઈને વાત કરી, અમે લોકો 5-6 જણ ગયા.
હા
એ કે તારા જેટલા થાય એટલા બોલાય. તો પછી પોલીસ કેસ કર્યો હતો, તો પોલીસ વાળા કે ફરજ લીધી નથી કે ભાઈ આવું જાતિ વાત તો હાલા કરી કે સમજાય દે કે.
હા
અમે પોલીસ મેં ફરિયાદ લખાવી હતી મારી. મેં કીધું આ લોકો જાતિ વાત થી, મેં કીધું અમને આવું કરે છે.
હા
કે વાંધો નહીં કે ભાઈ અમે જોઈ લેવું એ કે તમે ટેન્શન લ્યો કે કેસ પાછો લઈ ગયો કે એના ઓળખીતા હતા કોક એના ભરવાડમાં.
હા. કોઈ ઓળખીતા ન હોય, ફરિયાદ દાખલ કરો એટલે ત્યાં થઈ જાય દાખલ. એમાં ઓળખાણ બોળખાણ કાંઈ ન આવે.
તો તમારા શું છે, તમારો વિડીયો મેં જોયો ને આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર, તો મેં કીધું આ સાહેબને મેં કીધું વાત કરી લે.
આપણે હા.
મેં કીધું કઈ બી હોય તો મેં કીધું ઉપર કરીને એવું લાગે તો પૂછી લે તમને.
હવે તમને કહે ને બરાબર કે તમે ડેડ છો, એને કે તમને ક્યાં ડેડ કોને કહેવાય ખબર?
હા
જે જમાઈ અને બનેવી થતો હોય ને એને ડેડ કહેવાય. તો અમે તારે બનેવી અને જમાઈ થતા હોય તો તું અમને કહેજે.
બરોબર.
હું બનાવીને કહેવાય, શું કહેવાય કે બનાવીને કહેવાય.
હા તો બરોબર. હવે તમે મોટા પર કેવો બની, હા તો તારી બેન નો ઘરવાળો છો એટલે તું મને કે છો, બરોબર
હા, અમે બનાવી છીએ, બનાવીને કહેવાય. હા હા, એ છે ને ડેઢ ઠેઠ પોટાડે જઈને કે ઠેઠ અડાડ દે એને કે, એટલે એને અમે બનાવી બોલી શરમ આવતી હતી ને બોલતા, એટલે આ સાયલેન્સમાં ડેઢ શબ્દ નામ પડે એને.
બરોબર. હમ હમ બરોબર.
હા, એ ઠેઠ અડાડ દે તો સમજી જાય.
હમ હમ
આમાં શું છે, બે પ્રકારનું છે કે આ તમારે આમાં લડવું પડે, બરોબર?
હા હમ.
કાયદેસર તમારે ફરિયાદ દાખલ કરો ને તો હેઠા બેહે, કે પછી આ પછી તમારે છે ને આમાં એને બે ત્રણ મેથી પાક આપવા પડે.
એટલે મેં મારે થોડો થઈ જ છે, મારા ભાઈ છે ને રાજુભાઈ જીતિયા કરીને છે.
તો પછી હજી હું કામ બોલે છે થઈ હોય તો?
અરે રાજુભાઈ જીતિયા કરીને છે ને મારા હાજીપુરમાં.
એ હું ઓળખતો નથી, હશે
અરે એ મેન છે આપડે નવસદનમાં આપણે નીરુબેન કરીને છે, આપડે અમરો આપડે જામ સારું કાંક ગામ છે, હું બોલું કે જામનગરમાં.
જે હોય કાંઈ વાંધો નહીં. હા, તો શું કર્યું?
એ લોકો કહેતા કે થાય કે તો કે વાત ખાલી કરે કે અને કઈ બી થાય તો મને.
હા, તો એને લઈ જાઓ નર્સજન વાળાને અને ફરિયાદ દાખલ કરી નાખો.
હા ને.
પેલાનો વિડીયો ઉતાર લ્યો, પુરાવો લઈ લ્યો.
હા તો પૂરા ઓલી ફોન કર્યો સાહેબ.
5 જણા કોઈ સાંભળજો, 5 જણા તમારા પક્ષમાં બોલે એવા સાક્ષી, 2 જણા હોય તોય હાલે.
હમ
અને એક વિડીયો ઉતાર લેવાનો, આ બોલે ને પછી સીધી ફરિયાદ દાખલ કરવાનો.
હા
એટલે પોલીસ લઈ જાય ને ઉપાડે, પોલીસ સ્ટેશન બોલાવશે ને પછી મૂતરી જશે, પછી પગે હોત લાગશે.
હા હા તે વાંધો નહીં સાહેબ, રેડી.
હા, પછી એને કહેવાનું કે આ બનાવી બોલવાનું છે ને, આ બનાવીને બોલો ને એટલે ફરિયાદ થાય નહીં યાર.
હમ
શું કહેવાનું?
બરોબર.
હા, બરાબર.
ઓકે thank you સાહેબ, તમારો આભાર.
હા, ઓકે.
મારે ખાલી મારે ઓકે આવજો, કઈ બી કઈ થાય તો હું તમને ફોન કરીશ બસ.
ફરિયાદ, હા, ફરિયાદ તમારી પોલીસ ન લે, પણ આ વિડીયો લઈ લેજો એક ખાસ.
ઓકે.